પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે અય્યુબના પુસ્તકનો અભ્યાસ પૂરો કર્યો છે. આપણે જોઈ શક્યા કે શા માટે સારા માણસો દુઃખનો અનુભવ કરે છે. જેઓ દુષ્ટ છે તેઓ દુઃખનો અનુભવ કરે છે તે વિશે આપણે ખ્યાલ રાખતા નથી. પણ જ્યારે સારી વ્યક્તિ દુઃખનો અનુભવ કરે છે ત્યારે આપણા જીવનમાં પ્રશ્ન ઊભો થાય છે કે શા માટે ન્યાયી વ્યક્તિને પીડાનો અનુભવ થાય છે? શા માટે ન્યાયી વ્યક્તિ દુઃખમાં જીવન જીવી રહી છે? જો આપણે આખા બાઇબલનું સર્વેક્ષણ કરીએ તો ઉત્પત્તિથી પ્રકટીકરણ સુધીમાં દુઃખના પ્રશ્નને સંબોધવામાં આવ્યો છે. આ સમયે હું શાસ્ત્રના ઘણા અધ્યાયો પીડા અને દુઃખ વિશે છે તે જણાવવા માગું છું. આપણે અય્યુબના પુસ્તકનો અભ્યાસ પૂરો કર્યો છે ત્યારે બાઇબલના બીજા પુસ્તકો સાથે સંબંધિત રીતે જોવા પ્રયત્ન કરીશું. બાઇબલનું સર્વેક્ષણ કરતા મારો એક અનુભવ પણ છે કે બાઇબલના 66 પુસ્તકો એકબીજા સાથે કેવી રીતે સંકળાયેલા છે. આ સમયે મને ગમશે કે અય્યુબનું પુસ્તક બાઇબલના બીજા પુસ્તકો સાથે કેવો સંબંધ ધરાવે છે અને અય્યુબના પુસ્તકનો સંદેશો અને બાઇબલના નવા અને જૂના કરારમાં દર્શાવેલા સંદેશ પર તે પ્રકાશ પાડવો મને ખૂબ ગમશે. આ સમયે આપને 30 બાઇબલના કારણો શા માટે ઈશ્વરના બાળકો પીડાય છે અથવા તો દુઃખનો અનુભવ કરે છે. આ કાર્યક્રમમાં આપણે થોડા કારણો જોઈશું અને હવે પછીના બીજા કાર્યક્રમમાં બાકી રહેલા બીજા કારણો જોવા પ્રયત્ન કરીશું. સૌપ્રથમ નવા કરારના વિભાગમાં અન્ય વ્યક્તિઓના પત્ર દ્વારા પીડાનો પ્રશ્ન અથવા દુઃખનો પ્રશ્ન જોવાની શરૂઆત કરીશું. જ્યારે સંત પિતર લખે છે ત્યારે વારંવાર પીડા અને દુઃખ વિશે લખે છે. પિતર તેના પ્રથમ પત્રમાં 14 વખત દુઃખ વિશે લખે છે. પિતર દુઃખ પર વધારે ભાર મૂકે છે, કારણ કે તે જાણતો હતો કે જે લોકોને તે પત્ર લખે છે તેઓ દુઃખી થવાના છે. સંત પિતર આ પ્રમાણે લખે છે, તમને પડતી ઘણા પ્રકારની મુશ્કેલીઓથી તમે દુઃખી છો, તેમ છતાં તમે તે માટે આનંદ કરો. આ દુઃખો તો તમારા વિશ્વાસ સાચો છે કે નહીં તેની પારખ માટે છે. નાશવંત સોનાની પણ પરીક્ષા અગ્નિથી થાય છે, પણ તમારો વિશ્વાસ તો સોના કરતાં વધુ મૂલ્યવાન છે અને તે ટકી રહે તે માટે તેની પરીક્ષા થવી જોઈએ. જ્યારે ઈસુ ખ્રિસ્તના પ્રગટ થવાનો દિવસ આવશે ત્યારે તમને સ્તુતિ, મહિમા અને માન મળશે. હવે પિતર જણાવે છે કે જેઓ દુઃખી છે અથવા દુઃખનો અનુભવ કરવાના છે તે દુઃખ પાછળ હેતુ સમાયેલો છે. આ હેતુ તો તેઓના વિશ્વાસની પરીક્ષા છે. સંત પિતર અહીંયા સોનાનું ઉદાહરણ વાપરે છે. સોનાની પરીક્ષા અગ્નિથી થાય છે, પણ તમારો વિશ્વાસ સોના કરતાં પણ વધુ મૂલ્યવાન છે. પિતર એ પણ લખે છે કે ઈશ્વર આપણા જીવન તરફ જુએ છે અને જ્યારે તેઓને દુઃખની જરૂરિયાત ઈશ્વર અનુભવે છે ત્યારે દુઃખ તેઓના જીવનમાં અમલી બનાવે છે. આપણા જીવનમાં દુઃખ, મુશ્કેલીઓ આવે તેની પાછળ હેતુ સમાયેલો છે. દુઃખ થોડા સમય માટે છે, અથવા તો દુઃખને આપણે એવું કહી શકીએ કે દુઃખ એ ઋતુ જેવું છે. હવે યાકૂબનો પત્ર પીડા અને દુઃખને સંબોધે છે. જ્યારે તમારા માર્ગમાં કસોટીઓ આવે ત્યારે પોતાને ભાગ્યશાળી ગણો, કારણ તમને ખબર છે કે આવી કસોટીઓમાંથી તમારો વિશ્વાસ પસાર થવાને પરિણામે તમારામાં સહનશક્તિ પેદા થાય છે. તમારી સહનશક્તિ ખૂટી ન જાય, પણ તે પૂરેપૂરી રીતે કાર્યરત રહે માટે ધ્યાન રાખજો, જેથી તમે સંપૂર્ણપણે પૂર્ણ બનો અને તમારામાં કંઈ ઉણપ રહે નહીં. જો તમારાથી કોઈની પાસે જ્ઞાનની ઉણપ હોય તો તેણે ઈશ્વરને પ્રાર્થના કરવી અને ઈશ્વર તેને તે આપશે. જે માણસ કસોટીઓમાં વિશ્વાસુ રહે છે તેને ધન્ય છે, કારણ કે કસોટીઓમાંથી પાર ઉતર્યા પછી ઈશ્વર તેને ઇનામ તરીકે જીવનરૂપી મુંગટ આપશે. ઈશ્વર પર પ્રેમ કરનારાઓને એ જીવન આપવાનું ઈશ્વરે વચન આપેલું છે. હવે મિત્ર, સૌ પ્રથમ યાકોબ કહે છે, કસોટીઓમાંથી તમારો વિશ્વાસ પસાર થવાને પરિણામે તમારામાં સહનશક્તિ પેદા થાય છે. આ કસોટીઓના સમયે આપણે એવું કહીએ છીએ કે મારે શું કરવું તેની મને ખબર નથી પડતી. યાકોબ લખે છે કે જ્યારે આવો પ્રશ્ન થાય છે ત્યારે ઈશ્વર પાસે જ્ઞાનની માંગણી કરો. ઈશ્વર ઈચ્છે છે કે આપણે તેમની પાસે જ્ઞાનની માંગણી કરીએ. ઈશ્વર ઉદારતાથી અને કૃપાથી સર્વને જ્ઞાન પૂરું પાડે છે. એટલે કે એનો અર્થ એ કે હું અને તમે ઈશ્વરની પાસે જ્ઞાનની માંગણી કરી શકીએ છીએ. હવે બીજી બાબત, યાકોબ લખે છે કે કસોટીઓમાંથી પાર થયા બાદ ઈશ્વર ઇનામ તરીકે જીવનરૂપી મુંગટ આપશે.
યાકૂબના પ્રમાણે અનુક્રમણિકામાં દુઃખના અનુભવમાં સમાયેલી છે. આ રીતે યાકૂબ દુઃખના સંબોધને સંબોધે છે. હવે દુઃખ વિશે વિચાર કરીએ તો દુઃખ એ ઋતુ જોવી છે. સંત પાઉલે ખૂબ જ વેદના અને દુઃખ સહન કર્યા, માટે તેની પાસે પણ વેદના વિશે કહેવાનું ઘણું બધું છે. એટલા માટે બીજા કોરિન્થીઓના પત્રમાં તે લખે છે, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા જે દયાળુ પિતા છે અને જેમની પાસે દિલાસો મળે છે તેમનો આપણે આભાર માનીએ. તે અમને સર્વ દુઃખોમાં દિલાસો આપે છે. આ ફકરામાં સંત પાઉલ લખે છે કે દિલાસાનું ઉગમ સ્થાન એ તો ઈશ્વર છે. દુઃખ આપણને ઈશ્વરની નજીક લાવે છે. આપણામાંના ઘણા આ બાબતને શોધ્યા વગર જીવનમાં આગળ વધીએ છે. આપણે ખૂબ જ સામાન્ય રીતે જાણતા નથી કે આપણને ઈશ્વરમાંથી દિલાસો મળે છે. દુઃખ અથવા પીડા ઈશ્વરની પાસે લાવે છે અને ત્યારે આપણે ઈશ્વર વિશે શોધી શકીએ છીએ. ઈશ્વરને એવી રીતે જાણવા શક્ય છે કે ઈશ્વર સાથેના આપણા સંબંધો આપણને ખૂબ જ દિલાસો આપે છે. પ્રિય મિત્ર, આપણો ઈશ્વર એ આપણને દુઃખમાં તેમની નજીક લાવે છે. દુઃખ દ્વારા આપણને તેમની નજીકતામાં લાવવા પ્રયત્ન કરે છે. હવે આપણે વિચાર કરીએ તો સંત પાઉલના જીવન પ્રમાણે ઈશ્વરને જાણવા દ્વારા અદ્ભુત દિલાસો મળે છે. ઈશ્વર છે અને ઈશ્વર દિલાસાનું ઉગમ સ્થાન છે. શક્ય છે કે ઈશ્વર એવા દુઃખો આપે કે જેમાં ફક્ત ઈશ્વર જ દિલાસો આપી શકે. ઘણી વખત આપણા દુઃખ એટલા બધા અંગત હોય છે કે આપણે બીજાને પણ કહી શકતા નથી. આપણું મોં એ બંધ થઈ જાય છે. ઈશ્વર છે અને ઈશ્વર તમારો દિલાસો છે. આ ફકરામાં બીજું એક દુઃખ વિશેનું મૂલ્ય પણ સમાયેલું છે. સંત પાઉલ લખે છે કે જ્યારે આપણા દુઃખ આપણને ઈશ્વરની નજીક લઈ જાય છે ત્યારે આપણે શોધી શકીએ છીએ કે આપણો દિલાસો ઈશ્વર સાથે જોડાયેલો છે. ત્યારે દિલાસો આપનાર આપણે બની શકીએ છીએ. બીજા જેઓ દુઃખમાં છે તેઓને દિલાસો આપનાર આપણે બની શકીએ છીએ. અનુકંપા શબ્દનો અર્થ થાય છે કે તેમની સાથે અનુભવવું. જેનો તમે અનુભવ જ કર્યો નથી, તો જે માણસ અનુભવમાંથી પસાર થઈ રહ્યો છે તેની સાથે કેવી રીતે અનુભવ કરી શકો? કેવી રીતે તમારામાં દયા અને અનુકંપા જાગે? જો તમે એ દુઃખનો અનુભવ કર્યો છે તો બીજાને દિલાસો આપી શકો છો. આ જ બાબત સંત પાઉલ નવા કરારમાં બીજા કોરિન્થીઓના શરૂઆતના ફકરામાં જણાવે છે. દુઃખનો અનુભવ દિલાસો આપવા આપણી જાતને તૈયાર કરે છે. બીજા એક ફકરામાં સંત પાઉલ દુઃખના મૂલ્ય વિશે જણાવે છે. બીજા કોરિન્થીઓના પત્રના 12મા અધ્યાયમાં, મેં ઘણી અદ્ભુત બાબતો જોઈ હોવાથી હું ગર્વિષ્ઠ બની ન જાઉં માટે મને શરીરમાં શૈતાનના સંદેશાવાહક તરીકે કાર્ય કરતો શારીરિક દર્દજનક એક કાંટો આપવામાં આવ્યો હતો, જેથી તે મને ડંખ્યા કરે તથા મને ગર્વિષ્ઠ થતા રોકે.
ત્રણ વાર આ સંબંધી મેં પ્રભુને પ્રાર્થના કરી અને તે દૂર કરવા વિનંતી કરી. તેમનો જવાબ હતો, એટલે કે ઈશ્વરનો જવાબ હતો, તારે તો મારી કૃપાની જરૂર છે, કારણ જ્યારે તું નબળો હોય છે ત્યારે મારું પરાક્રમ પણ સૌથી મહાન છે. મારી કોઈ પણ નબળાઈમાં ગર્વ કરતા હું આનંદ અનુભવું છું કે જેથી મારા પરના ખ્રિસ્તના પરાક્રમના રક્ષણનો મને અનુભવ થાય. ઈસુ ખ્રિસ્તને લીધે હું નબળાઈ, અપમાન, પરિશ્રમ, સતાવણીઓ અને મુશ્કેલીઓમાં સંતોષ માનું છું, કારણ જ્યારે હું નિર્બળ છું ત્યારે જ હું બળવાન છું. પ્રિય મિત્ર, આ તો પાઉલની વાત હતી. હવે પાઉલની પાસે સાજાપણાની પણ સેવા હતી. તેના દ્વારા ઘણા બધા લોકો સાજા થયા હતા. તેણે ત્રણ વખત પોતાના સાજાપણા માટે પ્રાર્થના કરી, પણ તેને ના, ના અને નામાં જ જવાબ મળ્યો. ઈશ્વરે તેનો જવાબ આપ્યો કે તારે તો મારી કૃપાની જરૂર છે. જ્યારે તું નબળો હોય છે ત્યારે મારું પરાક્રમ પણ સૌથી મહાન હોય છે. જ્યારે પાઉલને પોતાની પ્રાર્થનાનો આ જવાબ મળ્યો ત્યારે તેણે મહિમા પ્રગટ કર્યો. હું મુશ્કેલીઓમાં સંતોષ માનું છું, કારણ કે હું નિર્બળ છું ત્યારે હું બળવાન છું. હવે આપણે જોઈ શકીએ છીએ કે ઈશ્વરે પાઉલને નામાં જવાબ આપ્યો, પરંતુ તેણે ઈશ્વરને મહાન બનાવ્યો. આ ફકરો વેદના વિશે બે જુદી જુદી સમજણ આપે છે. પ્રથમ તો શોક કરનારને ધન્ય છે, ઈશ્વર તેઓને સાંત્વન આપશે. આ ગિરી પ્રવચન ઈસુ ખ્રિસ્તે આપ્યા તે છે. તેમાં ઈસુ ખ્રિસ્તની શિક્ષણનું જે કાર્ય હતું તે દર્શાવવામાં આવે છે. લોકોના પ્રશ્નોના જવાબ આપવા તેઓ તૈયાર થાય. ઈસુ ખ્રિસ્ત નમ્રતા વિશેનું શિક્ષણ આપતા હતા. નમ્રતાનો સામાન્ય અર્થ થાય કે હું નહીં પણ ઈશ્વર તમે. હું કોણ છું? હું તે કરી શકતો નથી. તે નહીં પણ ઈશ્વર કોણ છે તે. હું શું કરું છું તે નહીં પણ ઈશ્વર જે કરે છે તે. હવે ફરીથી સાંભળશો મિત્ર, હું નહીં પણ ઈશ્વર તમે. હું કોણ છું તે નહીં પણ ઈશ્વર કોણ છે તે. હું શું કરું છું તે નહીં પણ ઈશ્વર જે કરે છે તે. આપણે ગમે તેટલા વરદાન ધરાવતા હોઈએ પણ ઈશ્વર જે કરે છે તેવું કરી શકતા નથી. જો ઈશ્વર તમારા દ્વારા કાર્ય કરવાની પરવાનગી આપે છે તો તેઓ તમને નમ્ર બનાવવાની પણ પરવાનગી આપે છે. એટલા માટે જ સંત પાઉલ લખે છે કે મને શરીરમાં શૈતાનના સંદેશાવાહક તરીકે કાર્ય કરતો શારીરિક દર્દજનક એક કાંટો આપવામાં આવ્યો હતો, જેથી તે મને ડંખ્યા કરે તથા મને ગર્વિષ્ઠ થતા રોકે. જો તમે નવા કરારનો અડધો ભાગ લખ્યો હોય તો તમારે થોડા ગર્વિષ્ઠ થવાનો પ્રશ્ન ઊભો થાય, ખરું ને મિત્ર? અય્યુબ અને સંત પાઉલના જીવનમાં ઈશ્વરની પરવાનગીવાળી ઈચ્છાથી માંદગી આપવામાં આવી છે તેવું શાસ્ત્રના ભાગો કહે છે.
ઈશ્વરે પાઉલને માંદગી આપી કારણ કે તેઓ જાણતા હતા કે માંદગી પાઉલને નમ્ર બનાવશે. માંદગી દ્વારા પાઉલ ઈશ્વરની પાસે આવી શકશે અને એટલા જ માટે ઈશ્વરે પાઉલના જીવનમાં માંદગીનો પ્રશ્ન આપ્યો. દુઃખના સામાન્ય કારણો શોધી શકાય કે ઈશ્વરના બાળકોમાં મર્યાદિતતા છે અને સાબિતી કરી શકાય કે ઈશ્વર અમર્યાદિત છે. ફરી સાંભળશો મિત્ર, દુઃખના સામાન્ય કારણો શોધી શકાય કે ઈશ્વરના બાળકોમાં મર્યાદિતતા છે અને સાબિત કરી આપે કે ઈશ્વર અમર્યાદિત છે. જો ઈશ્વરનું કાર્ય આપણા દ્વારા થવાનું છે તો સરળ ફરક શીખવો પડે છે. આપણે શું કરીએ છીએ અને શું ના કરીએ અને ઈશ્વર શું કરે છે. જ્યાં સુધી ઈશ્વરના રસ્તામાં આવીએ ત્યાં સુધી આ બાબત કરવી પડશે. ઈશ્વરની અમર્યાદિતતા સાબિત કરવા આપણી મર્યાદાનો અનુભવ કરવો પડે. એટલા માટે જ ઈશ્વરે સંત પાઉલના જીવનમાં માંદગી પૂરી પાડી. આ જ બાબત સંત પાઉલ જણાવે છે. અય્યુબના પુસ્તકના પરિશિષ્ટ તરીકે શા માટે ઈશ્વરના બાળકોને પીડા વેઠવી પડે છે તેના 30 કારણો હું વહેંચવા માગું છું. અય્યુબના પુસ્તક જેવા જ શાસ્ત્રના બીજા 30 ભાગોનો આપણે અભ્યાસ કરીશું કે જે આ કારણોનું વર્ણન કરે છે. તે દ્વારા તમને જણાશે કે શાસ્ત્રમાં ફક્ત અય્યુબનું પુસ્તક જ એવું નથી કે જે ન્યાયી અને પવિત્ર માણસોના દુઃખ વિશે વર્ણન કરે છે. ઈશ્વરના લોકો હંમેશા પીડા વેઠતા લોકો હોવા જોઈએ. હવે બાઇબલમાં ગીતશાસ્ત્રના પુસ્તકના 126મો અધ્યાય એ ઈશ્વરના લોકોના જીવનમાં દુઃખ અથવા પીડા શું છે તેનું સુંદર વર્ણન કરે છે. આ અધ્યાયમાં 5મી અને 6ઠ્ઠી કલમ જણાવે છે કે જેઓ આંસુ પાડતા પાડતા વાવે છે તેઓ હર્ષનાદ સહિત લણશે. જે કોઈ મુઠ્ઠીભર બી લઈને રડતો રડતો વાવવા જાય છે તે પોતાની સાથે પૂડીઓ લઈને ખચિત આનંદભેર પાછો આવશે. વાવવા અને લણવાના જાણીતા કાયદાનો આ એક ઉપાય છે કે જે શાસ્ત્રમાં અનેક જગ્યાએ સૂચવવામાં આવ્યો છે. હવે શાસ્ત્ર જણાવે છે કે આપણે જે વાવીશું તે જ લણીશું. આ ફકરામાં વાવવું તે પીડા છે અને બી તે આંસુઓ છે. જ્યારે તમે આંસુઓ સહિત વાવો છો ત્યારે તમે હર્ષનાદ સહિત લણો છો. બીજા શબ્દોમાં કહીએ તો વાવવાનો અનુભવ તમને લણવા સુધી દોરી જાય છે. આપણામાંના ઘણાના જીવનમાં દુઃખના પરિણામ રૂપે ફળ મળે છે કે જે આપણે વાવી શકીએ છીએ. આપણા દુઃખના અનુભવોના પરિણામ રૂપે આપણે આત્મિક રીતે ઘણી બધી રીતે વૃદ્ધિ પામીએ છીએ અને ઘણા બધા પાઠ શીખીએ છીએ. આ આત્મિક આશીર્વાદો તો આપણે આંસુ સહિત વાવ્યું છે તેના ફળ સ્વરૂપે છે. પ્રિય મિત્ર, ફરીથી સાંભળશો, આપણામાંના ઘણાના જીવનમાં દુઃખના પરિણામ રૂપે ફળ મળે છે કે જે આપણે વાવી શકીએ છીએ. આપણા દુઃખના અનુભવોના પરિણામ રૂપે આપણે આત્મિક રીતે ઘણી બધી રીતે વૃદ્ધિ પામીએ છીએ અને ઘણા બધા પાઠ શીખીએ છીએ. આ આત્મિક આશીર્વાદો તો આપણે આંસુ સહિત જે વાવ્યું છે તેના ફળ સ્વરૂપ છે. હવે બાઇબલમાં ગીતશાસ્ત્ર દુઃખ અને પીડા વિશે ઘણું બધું જણાવે છે. હવે ગીતશાસ્ત્રના પુસ્તકના ચોથા અધ્યાયની પહેલી કલમ જણાવે છે કે હે મને ન્યાયી ઠરાવનાર મારા દેવ, એટલે કે ઈશ્વર, હું વિનંતી કરું ત્યારે મને ઉત્તર દે છે. એટલે કે ઈશ્વરને ઉત્તર આપવાની વાત કરે છે. સંકટને વખતે તે મને છોડાવ્યો છે, મારા પર દયા રાખીને મારી પ્રાર્થના સાંભળજે. હવે ઈશ્વરના લોકો શા માટે દુઃખી થાય છે તેના એક કારણનું આ એક સુંદર વર્ણન છે. તમારા જીવનમાં દ્રષ્ટિપાત કરીને આ એક પ્રશ્નનો ઉત્તર આપો કે તમારી આત્મિક યાત્રામાં તમે ક્યારે વૃદ્ધિ પામ્યા છો? તમારી સમૃદ્ધિ, વિપુલતા અને આશીર્વાદના સમયમાં કે કસોટીના સમયમાં? પ્રિય મિત્ર, આ પ્રશ્ન પર વિચાર કરો. શું તમારી આત્મિક યાત્રામાં તમે ક્યારે વૃદ્ધિ પામ્યા છો? તમારી સમૃદ્ધિમાં? શું તમારી એ વિપુલતા હતી ત્યારે? અથવા તો આશીર્વાદોના સમયમાં તમે વૃદ્ધિ પામ્યા છો? અથવા તો તમારા જીવનમાં જ્યારે કસોટીઓનો સમય હતો ત્યારે? વૃદ્ધિ પામવા માટે કસોટી થવી જરૂરી નથી, પણ આપણામાંના મોટાભાગના લોકો કસોટીઓના સમયમાં જ વૃદ્ધિ પામે છે અને એટલા જ માટે કસોટીઓ મારા અને તમારા જીવનમાં આવે તે ખૂબ જ જરૂરી છે. દુઃખ અથવા પીડા મારફતે ઈશ્વર તમારા આશીર્વાદોમાં વૃદ્ધિ કરે છે. ઈશ્વર તમારા આત્મિક જીવનમાં વૃદ્ધિ આપે છે. તેથી જ્યારે તમે પ્રાર્થના કરો છો, ઈશ્વર તમને જાણવાની, તમને પ્રેમ કરવાની, તમારું ભજન કરવાની અને તમારી સેવા કરવાની મારી સક્ષમતામાં વધારો કરો, ત્યારે તમે એવું કેવી રીતે વિચારી શકો કે ઈશ્વર તમારી સક્ષમતાને વધારે? ઈશ્વર કેવી રીતે આપણને તેના તરફ ખેંચે છે? દુઃખ અને પીડા દ્વારા. પ્રિય મિત્ર, યાદ રાખો, દુઃખ અને પીડા દ્વારા આપણી ક્ષમતામાં વધારો થાય છે. દુઃખ અને પીડા દ્વારા ઈશ્વર આપણને તેમની તરફ ખેંચે છે. હવે દાઉદ ભક્ત ગીતશાસ્ત્રના પુસ્તકના ચોથા અધ્યાયની પહેલી કલમમાં આ જ બાબત આપણને જણાવે છે. હવે ગીતશાસ્ત્રના પુસ્તકના ત્રીજા અધ્યાયની 1થી 6 કલમમાં દાઉદ ભક્ત, કે જે રાજા હતો, તે પીડા માટે બીજું એક કારણ જણાવે છે. જ્યારે તેણે આ ગીત લખ્યું ત્યારે, એટલે કે દાઉદ ભક્તે આ ગીત લખ્યું ત્યારે તે કસોટીઓના સમયમાંથી પસાર થઈ રહ્યો હતો. દાઉદ જણાવે છે, તેના માટે હવે કોઈ જ આશા નહોતી. આખો દેશ દાઉદની વિરુદ્ધમાં હતો.
દાઉદ તેના દીકરા અબશાલોમ, કે જે લોકોને તેની વિરુદ્ધ ઉશ્કેરતો હતો, એટલે કે દાઉદની વિરુદ્ધ આ તેનો દીકરો અબશાલોમ લોકોને ઉશ્કેરતો હતો, તેનાથી તે નાસ્તો ફરતો હતો. પ્રિય મિત્ર, વિચારો કે બાપ પોતાના દીકરાથી નાસ્તો ફરે છે, પણ દાઉદમાં એક આત્મવિશ્વાસ હતો. તે લખે છે કે પણ હે યહોવા, તું મારી આસપાસ ઢાલરૂપ છે. એટલે કે ઈશ્વર, તું મારી આસપાસ ઢાલ સમાન છે. તું મારું ગૌરવ તથા મારું માથું ઊંચું કરનાર છે. દાઉદને કેવી રીતે ખબર પડી કે ઈશ્વર તેને મદદ કરશે? દાઉદ જણાવે છે કે હું મારી વાણીથી યહોવાને વિનંતી કરું છું, એટલે કે ઈશ્વરને વિનંતી કરું છું, ત્યારે તે પોતાના પવિત્ર પર્વત પરથી મને ઉત્તર આપે છે. હું સૂઈને ઊંઘી ગયો, હું જાગ્યો, કેમ કે યહોવા મારું રક્ષણ કરે છે. જુઓ મિત્ર, આટલી બધી મુશ્કેલીઓ હોવા છતાં અહીંયા દાઉદ ભક્ત સૂઈ જાય છે અને જાગે છે અને તે કહે છે કે ઈશ્વર મારું રક્ષણ કરે છે. જે હજારો લોકોએ મને ઘેરો ઘાલ્યો છે તેઓથી હું બીશ નહીં. યહોવાની પાસે તારણ છે, એટલે કે ઈશ્વરની પાસે તારણ છે, ઈશ્વરની પાસે છુટકારો છે. દુઃખના અનુભવનો સામનો કરતા દાઉદ રાજા એક સામાન્ય બાબત જણાવે છે કે તે જાણતો હતો કે વર્તમાન સંજોગોમાં ઈશ્વર તેને છોડાવશે, કારણ કે ભૂતકાળમાં પણ ઈશ્વરે તેને ઉત્તર આપ્યો હતો અને તેને છોડાવ્યો હતો, તેનો બચાવ કર્યો હતો. હવે દાઉદ જણાવે છે કે જ્યારે તમે કપરા સંજોગોમાં હો છો ત્યારે ઈશ્વરને સાબિત કરવાની તે એક તક છે અને એક ચમત્કાર માર્ગ સૂચક સ્તંભ સમાન બની શકે છે. પ્રિય મિત્ર, આ મુશ્કેલીઓમાંથી બહાર આવવા મારે ચમત્કારની જરૂર છે. આને માટે ઈશ્વર મને અને તમને તે વિકસાવવાની તક આપે છે. હવે જ્યારે તમે દરેક વખતે ઈશ્વરની મદદ માગો છો ત્યારે કપરા સંજોગોમાં પણ તમે ગભરાઈ જતા નથી, કારણ તમે જાણો છો કે ઈશ્વરે ભૂતકાળમાં તે કર્યું છે અને ફરીથી તે કરશે જ. આ ચમત્કારિક માર્ગસૂચક સ્તંભ દ્વારા તમે તમારા વિશ્વાસને મજબૂત બનાવીને તેને ઉત્તેજન આપી શકો છો. જો તમારા જીવનમાં કપરા સંજોગો કે મુશ્કેલીઓ ના આવે તો તમને ઈશ્વરની જરૂરિયાત લાગશે નહીં. અને મિત્ર, આ બહુ વાસ્તવિક છે. જ્યારે આપણે વૈભવમાં જીવતા હોય, જ્યારે આપણે સુખમાં જીવતા હોય, ત્યારે આપણે તેનો અનુભવ કરી શકતા નથી. આપણે જો કપરા સંજોગોમાં જીવીએ છીએ તો આપણને ઈશ્વરની જરૂરિયાત લાગે છે. હવે મિત્ર, મેં ઘણા લોકોને કહેતા સાંભળ્યા છે કે જ્યારે હું ઈશ્વરની પાસે આવ્યો ત્યારે મારી પાસે ઘણા બધા પ્રશ્નો હતા. જે પ્રશ્નો મેં મારા જીવનમાં કદી પણ જોયા નહોતા તેવા પ્રશ્નો ઈશ્વરને જાણવા પછી મારી પાસે આવ્યા છે. મને આશ્ચર્ય થાય છે કે ઈશ્વરની પાસે આવવાથી આટલા બધા પ્રશ્નો હોઈ શકે?
આવું ઘણા બધા લોકો કહે છે અને મિત્ર, ચોક્કસ આ શક્ય છે. હવે નવા કરારમાં હેબ્રુના પત્રમાં 12મા અધ્યાયમાં જણાવ્યું છે કે કપરા સંજોગો ન હોવા એનો અર્થ એ નહીં કે તમે વિશ્વાસી નથી. બીજી રીતે જોઈએ તો કપરા સંજોગો હોવા એનો અર્થ કે ઈશ્વર તમારા પુત્રપણાના હકને મંજૂર કરે છે અને જાહેર કરે છે. વિશ્વાસી તરીકે આપણે જે કાંઈ વાવીએ તે જ લણીશું. આપણા જીવનરૂપી બાગમાં અયોગ્ય બી વાવીને નફામાં ફળ લણવા તે શક્ય છે. ઈશ્વરના બાળક હોવા છતાં જ્યારે આપણે તેને આધીન થતા નથી ત્યારે ઈશ્વર આપણને શિક્ષા કરે છે. હવે નવા કરારમાં હેબ્રુના 12મા અધ્યાયની 5મી અને 13મી કલમો જણાવે છે કે ઈશ્વર તમને પ્રેમ કરે છે માટે તે તમને શિક્ષા પણ કરે છે. ત્યાં લખ્યું છે કે જ્યારે ઈશ્વર તને ઠપકો આપે ત્યારે તું નાસીપાસ ન થા. જ્યારે ઈશ્વર તમને શિક્ષા કરે ત્યારે તે સાબિત કરે છે કે તે એટલે કે ઈશ્વર તમને પ્રેમ કરે છે અને ખરેખર તમે તેના બાળક છો. એટલે કે જ્યારે ઈશ્વર આપણને ઠપકો આપે છે ત્યારે તે આપણને સાબિત કરી આપે છે કે ઈશ્વર મને અને તમને પ્રેમ કરે છે. જો ઈશ્વર તમને શિક્ષા કરતા નથી તો તેનો અર્થ એ છે કે તમે તેના બાળક નથી અથવા અયોગ્ય બાળક છો. હેબ્રુના પત્રના લેખક જણાવે છે કે દુઃખ, શિક્ષા અને શિસ્ત તે આપણને પુત્રપણાની ખાતરી આપે છે. આ પ્રકારની શિક્ષા અને કૃપા અને ચરિત્રને વિકાસ આપે છે અને તેની પવિત્રતાના ભાગીદાર બનવાનું શક્ય બનાવે છે. હવે શાસ્ત્રના ઘણા બધા ભાગો અય્યુબના પુસ્તકની માફક દુઃખના કારણો જણાવે છે. આ જગતમાં દુઃખ એ ઈશ્વરની ઉદાર ઈચ્છા છે. શાસ્ત્ર હંમેશા દુઃખનું સીધું કારણ બતાવતું નથી. સંત પાઉલ જણાવે છે કે તેના શરીરનો કાંટો એટલે કે એની માંદગી તે શૈતાનનો સંદેશ લાવનાર હતી. પાઉલ જણાવે છે કે તેની માંદગીનો હેતુ તેને નમ્ર બનાવવાનો, તેની અક્ષમતા બતાવવાનો હતો અને તેના જીવનમાં ઈશ્વરની જરૂરિયાત પુરવાર કરવાનો હતો. હવે મિત્રો ધ્યાનથી સાંભળશો, શા માટે દાઉદને માંદગી આપવામાં આવી? હવે દાઉદને તો તેને નમ્ર બનાવવાનો હતો, તેને અસક્ષમતા બનાવવાનો હતો અને જીવનમાં ઈશ્વરની જરૂરિયાત પુરવાર કરવાનો હતો. તેથી જેમ ઈશ્વરને મહિમા મળે માટે અય્યુબના જીવનમાં માંદગી આવી, તેમજ ઈશ્વરની ઉદાર ઈચ્છાને લીધે પાઉલના જીવનમાં પણ માંદગી આવી. આ કારણોને માટે શાસ્ત્રમાં ઘણા બધા ભાગો તમને મળશે જે જણાવે છે દુઃખ સહન કરવું તે સારું છે. દાખલા તરીકે જૂના કરારમાં યર્મિયાનો વિલાપ 3જો અધ્યાય અને 27મી કલમ જણાવે છે કે યુવાવસ્થામાં ઝૂંસરી ઉપાડવી એ માણસને વાસ્તે સારું છે. હવે બીજા શબ્દોમાં કહીએ તો જ્યારે તમે યુવાન છો, જુવાન છો ત્યારે કપરા સંજોગો આવવા તે સારું છે. હવે મિત્ર, આ કલમ વાંચતા મને એક ભાઈ અને બહેનની વાત યાદ આવે છે. એક ભાઈ હતા કે જેઓ ખૂબ જ નિરાશ થઈ ગયા હતા.
તેઓની નોકરી છૂટી ગઈ હતી. તેમણે તેમના કુટુંબની જવાબદારી વહન કરવાની હતી. આવા સમયે એક બાઇબલના શિક્ષિકા બહેન તેઓની પાસે આવ્યા અને કહ્યું, હું 40 વર્ષથી શાસ્ત્ર પ્રમાણે જીવન જીવું છું. મારે તમને કંઈક કહેવું છે. આ બહેને આ ભાઈને જૂના કરારમાંથી યર્મિયાના વિલાપની 3જા અધ્યાયની 27મી કલમ બતાવી, જે જણાવે છે કે યુવાવસ્થામાં ઝૂંસરી ઉપાડવી એ માણસને વાસ્તે સારું છે. યુવાન માણસને કપરા સંજોગો આવવા એ સારું છે. મુશ્કેલી દ્વારા પરીક્ષા થાય તે સારું છે. એવું મિત્ર, શા માટે? આ બધા શાસ્ત્રના ભાગો જણાવે છે કે દુઃખ આપણા જીવનમાં સારી બાબત ઉત્પન્ન કરે છે. તે આપણા જીવનના આધ્યાત્મિક ચરિત્ર અને પવિત્રતા ઉત્પન્ન કરે છે. તે વિશ્વાસને મજબૂત બનાવે છે અને પુત્ર પ્રમાણની ખાતરી કરાવે છે. પ્રિય મિત્ર, દુઃખ વિશેના બાઇબલમાં જણાવેલા કારણોનો અભ્યાસ કરો અને શોધી કાઢો કે શા માટે ઈશ્વરના બાળકો દુઃખનો સામનો કરે છે. વારું મિત્ર, ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.